જિલ્લા કલેકટર શ્રીમતી નેહા કુમારીના અધ્યક્ષ સ્થાને લુણાવાડા તાલુકાના કોલવણ પ્રાથમિક શાળા ખાતે સેવા સેતુ શુભારંભ કાર્યક્રમ યોજાયો હતો. સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત સરકારની વિવિધ વિભાગ અંતર્ગત પંચાવન જેટલી યોજનાનો લાભ ગ્રામજનોને ઘર આંગણે મળશે. જિલ્લા કલેક્ટર અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારીએ જણાવ્યું કે આજ રોજથી શરૂ થયેલ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત સરકારની વિવિધ વિભાગ અંતર્ગત પંચાવન જેટલી યોજનાનો લાભ ગ્રામજનોને મળી રહે તે માટે સરકાર ઘર આંગણે આવી લાભ આપી રહી છે, તો દરેક લોકોએ સેવા સેતુ કાર્યક્રમમાં આવી આજુબાજુના લોકોને સાથે લાવી લાભ લેવા અપીલ કરી હતી. આ ઉપરાંત આજથી શરૂ થયેલ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ જ્યાં પ્લાસ્ટિક ફેંકવી નહીં અને લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત થઈ સ્વચ્છ સમાજનું નિર્માણ કરે. તો આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલે જણાવ્યું કે સમગ્ર રાજ્ય સાથે આજરોજ મહીસાગર જિલ્લામાં સેવા સેતુનો શુભારંભ થયો. સેવા સેતુ કાર્યક્રમ થકી એક જગ્યાએથી વિવિધ યોજનાનો લાભ લોકો લઈ શકશે, માટે વધુને વધુ લોકો લાભ લઈ અન્યને પણ સેવા સેતુનો લાભ લેવા પ્રેરિત કરે, જેથી કોઈ પણ વ્યક્તિ લાભથી વંચિત ન રહે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારી અને ઉપસ્થિત મહાનુભાવોએ વિવિધ સહાય લાભાર્થીઓને અર્પણ કરાયા હતા. ઉપસ્થિત સર્વે લોકોએ સ્વચ્છતા જાગૃતિ અંગે શપથ લીધા હતા અને એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કલેક્ટરે સ્થળ ખાતે ઊભા કરવામાં આવેલ વિવિધ કેમ્પની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધર, નાયબ વન સંરક્ષણ, તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચ, શિક્ષક અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Asif Lunawada, City Gold News, Mahisagar.